વિરામ બાદ આપનું સ્વાગત છે. એક મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકાની માસિક બોર્ડની બેઠકમાં વિપક્ષે ભરતીમાં થયેલા કૌભાંડ મુદ્દે જોરદાર હંગામો મચાવ્યો. ઉચ્ચ અધિકારીઓ પર કાર્યવાહી કરો અને કાકા ભત્રીજાની એએમસીના ઉગ્ર સૂત્રોચ્ચાર લગાવીને વિરોધ નોંધાવ્યો હતો. એએમસીના અધિકારી પોતાના ભત્રીજા અને ભાણિયાને નોકરી અપાવવા માટે કૌભાંડ કરી રહ્યા હોવાનો વિપક્ષે આરોપ લગાવ્યો છે. ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીમાં મોટા પાયે ગોટાળો થયાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
અમદાવાદ મહાનગરપાલિકાના આજે મળેલા માસિક બોર્ડમાં વિપક્ષે ભરતીમાં થયેલા કૌભાંડના મુદ્દે હોબાળો કર્યો હતો. તમે જોઈ શકો છો કે કાકા ભત્રીજાનો ભ્રષ્ટાચાર નહીં ચાલે બેનર પ્રદર્શિત કરીને જે ભરતીઓ થઈ છે તે ભરતીઓની તપાસની માંગણી કરી હતી. આપણે જોડાયા છે શહેજાદ ખાન પઠાણ, તેમની સાથે વાત કરીશું. શહેજાદ, આજનું બોર્ડ શું મુદ્દો હતો અને શું માંગણી?
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में कई वर्षों से भर्ती कौभांड चल रहा है। अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारी अपने सगे वालों को यानी भतीजे और भांजों को कहीं ना कहीं एग्जाम में मार्क्स बढ़ाकर नौकरी देने का कार्य कर रहे हैं। पिछली टेक्निकल सुपरवाइजर की एग्जाम में ही कई बड़े अधिकारियों ने मिली जुली सरकार चलाकर टेक्निकल सुपरवाइजर की एग्जाम में कई विद्यार्थियों के मार्क्स बढ़ाकर उनको भर्ती ले लिया गया। ये साफ बताता है कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में पिछले पांच वर्षों में जितनी भी एग्जाम ली गई उनमें कहीं ना कहीं करोड़ों रुपए का भ्रष्टाचार कर अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारियों ने उनके सगे वालों को नौकरी पे ले लिया है।
જ્યારે ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીની વાત આવી ત્યારે આપણે સૌ મીડિયાના માધ્યમથી જ જાણ્યું કે તેમના લાગતા મળતા દ્વારા તેમના પેપર ચકાસણીની અંદર છીંડા કરવામાં આવ્યા, તેમને ભરતી કરવા માટેની પૂરેપૂરી પ્રેરણા કરવામાં આવી. અમારો કોંગ્રેસ પક્ષની સ્પષ્ટ વાત છે, છેલ્લા પાંચ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીએ જેટલી તેમને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી કરી તેમાં જેટલા લોકોને પાસ કરવામાં આવ્યા, જેમને ભરતીમાં ભરતી દ્વારા તેમને એપોઇન્ટ કરવામાં આવ્યા, તે બધાના પેપર પેપરને ફરીથી રીચેક કરાવવામાં આવે, તેમના દરેકે દરેક જે પણ છીંડા પકડાય તેમને જવાબદારોને જેલ ભેગા કરવામાં આવે.
જે ભરતી કૌભાંડની વાત છે એ અમે જ આપની સમક્ષ મૂકી હતી અને એની અંદર પોલીસ ફરિયાદ પણ માન્ય કમિશનર શ્રી જોડે થઈ છે. એના આધારે જે કાયદાકીય કાર્યવાહી છે એ ચાલુ છે. આજે બોર્ડની અંદર વિપક્ષે એમની વાત મૂકી, પણ બોર્ડની ગરિમા જળવાય એ રીતે બોર્ડની ગરિમા જળવાવી જોઈએ. અંદર બેનરો પોસ્ટરો લઈને સૂત્રોચ્ચાર કરવા એ યોગ્ય નથી, એટલે બોર્ડ મુલતવી.